હાય ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ફરીથી તમારું સ્વાગત છે ગરબા ગોટા બ્લોગની અંદર. તો આપણે આવી ગયા નોકરી ઉપરથી. અત્યારે હાલમાં હજી હાયલો જ આવું. હવે જઈએ કે હવે કેટલું કામ ઘરમાં સીધા જઈએ આપણે. વસ્તુ છે હું કરે બધી. અત્યારે તો ઘરમાં કોઈ છે નહીં ભાઈ. અત્યારે તો હાલમાં કોઈ ઘરમાં છે નહીં ભાઈ. જોઈએ બરાબર હું વસ્તુ હાલે. બેન બા શું કરે? બેન બા, આ ભોજનમાં તમે બેઠા હતા બેન બા? હે મારો નાનો નાનો દીકરો છે બાપટો.
હાય ગાઈસ, કેમ છો બધા? એકદમ મજામાં જ હશો. તો ચાલો ભાઈ તમને દેખાડે, ખેતરમાં લઈ જાય, અન્ય વ્લોગ શૂટ કરે. હવે મને કામ નહીં કરવા દે તો જાઓ.
હા, જોયું, આવી રીતના કાઢી મૂકે. ને આપણે એક મીનુ બેન આપણે અહીંયા હતા. આ બોલું એ માલું બોલું ભૂરીને આપણે રમાડી દીધા. આપણે ચપ્પલ બપ્પલ પહેરી લઈએ, પછી જઈએ સીધા ખેતરમાં. આપણને પંછી પાસે જઈ આવીએ આપણે. અબ્બા, આ અમારી અબ્બા, આ અમારી બંછી. તો આબાને બંછીને આપણે રમાડી દીધા. હવે આપણે જઈએ સીધા ખેતરમાં. તો આપણે આવી ગયા સીધા મમ્મી પપ્પા પાસે. મમ્મી અને પપ્પા અડદ વાઢે.
મમ્મી રહી ગયા પાછળ.
ક્યારના વાઢો હે મમ્મી?
અરે મમ્મી રહી ગયા પાછળ ને પપ્પા થઈ ગયા આગળ. જઈ લે. બાજરો પાછળ જાય, 10-15 દીમાં બાજરાનો વારો.
10-15 દીમાં બાજરાનો વારો.
હા, હવે તારી બાજુમાં
8 દી, હવે 8 દી માં તો બાજરો
8 દીમાં એમ?
વરસાદ નો થાય, 8 દી માં.
હા,
પાકી ગયો બધી છે ને.
આવી રીતના કરતા હતા એમ ને? તો કંઈક ના લાગ્યા હતા તમે પપ્પા?
હમણાં
થોડીક વાર લે.
અત્યારે મમ્મી જોની વાહે રહી ગઈ.
કાં
તો હું કઈ તાર પપ્પાને પૂગ્યો હતું વાટવામાં.
જવા દે ને પપ્પા, આવું ખોટું બોલ્યો.
ખોટું બોલવાનું થોડુંક આવે તું. આ જો
પણ મમ્મી દીકરો બે જાડા છે ને ભાઈ, અમારે થોડુંક હાલવામાં વાંધો આવે કા મમ્મી?
તો ભાઈ
જો મારી મમ્મી થાકી ગઈ.
હા, બગડ એટલી છૂટે બાપ.
થાકી જ જવાય બાપા. આ બાજરાનું ઓથ લાગે તું જતો ખરો.
બાજરાની વોત તો મમ્મી લાગે જ ને.
આ તો બાજરો પાકવા આવ્યો.
બાજરો મારો આ રીતના પાકવા આવ્યો ભાઈ.
હા, 8-10 દિન વાર લાગશે કા.
આ રીતના કંઈક અમારો બાજરો થઈ ગયો.
અમારો અડદનો ફાલ આવું છે ભાઈ, કમેન્ટ કરીને જણાવી કે અમારો ફાલ કેવો.
કેવો છે ભાઈ? કેવો
ઠીક ઠીક છે. હા,
હલે આ રીતના અમારો અડદનો ફાલ છે ભાઈ. જીને જીને અડદ આવ્યો હોય કહેજો કે આ ફાલ બરાબર છે કે કંઈ વાંધો છે આમાં.
આમાં કેમ આવી ગયો? રાતડ આવી ગયો કે બેટા?
વરસાદ થયો ને પછી મૂકવા
ફૂકો આવી ગયો વરસાદ થયો પછી.
કેમ રાતડ આવી ગયો?
ફૂકો ફૂકો.
હુક્કો તો પપ્પા ચા પાણી પીધા કે નહીં?
પીધા ને.
કઈ 100 વાગે
નહીં, 2-3 વાર પી લીધા.
2-3 વાર પી લીધા.
ઓહો, આમાં ચા પીએ તો અહીંયા તો મેળાવે, કશી પંતરીનો કાંટો હોય તો.
કાશી પાંત્રીનો કાંટો હોય તો અહીંયા.
તો નકર આમાં બાપા અડદ વટાય.
કેરી ખાધી એલા?
હે
ભાઈને પણ કેરી ખાધી?
નહીં, કેરીઓ હજી ખાધી નથી, બાકી છે.
ઓહો, બહુ ગરમી થાય હો ભાઈ, ભૂક્કા કાઢી નાખે. આ તારી મમ્મી વાહે થઈ જાય ઘડી ખેતી, મારે કેટલી વાર લેવી આગળ? હે
હા
તારી મમ્મી ઘડી ખેતી વાહે થઈ જાય
હા, હું પણ થાકી ગયો ભાઈ, રાતે અહીંયા હોવાનું જ નહીં પંપે.
કેમ?
ટ્રાફિક 30 વાળા ને 40 વાળા ને 50 વાળા ને થકવી દે. ઉઠાડી ઉઠાડીને કે ભાઈ નાખ દેતો નાખ દેતો, એક હારે નખવી લેતા હોય તો.
ના બોલી
એ તો કટ કરી યાર,
તારે જેવા ફરવા વાળા છોકરા ના હોય.
થાકી ગયા ને હવે?
ટાઈમ નથી મળતો ભાઈ. ઓહો,
માવ બાવ ખાઓ.
ભૂકા કાઢને કે નહીં નહીં, માવો આગળ નથી ખાવો, પાણી પાણી પીને પછી
મમ્મી તો જો ચાલુ જ રાખ્યું અહીંયા તો તમારે હારે હારે પૂગવું લાગે.
એને હારો હાર તો પોગાડી દીધી મેં તારી મમ્મી.
તોય તમે સારું ઉપાડ લીધો પપ્પા, તોય તમે સારું ઉપાડ લીધું.
હે હા, 1 2 3 4 ને 5 4 લાગત લઈ લીધા.
અમારો બાજરો કંઈક આ રીતના છે ભાઈ.
અરે બાજરો ઓલી બાજુ તો ઊંચો જ હતી, હું આયલો જાઉં તોય દેખાય નહીં, એટલો
હા,
આ વખતે પેલી વખત
ઊંચો વહી ગયો.
બહુ ઓછો હોઈ ગયો.
બહુ બહુ ઊંચો વહી ગયો બાજરો.
ત્રીજા ચોથા વર્ષે એવો હતો કા?
હા,
થઈ જશે ચોથા વર્ષે.
આ તો ખરો મારાથી બાજરો ઊંચો વહી ગયો, મારાથી બહુ ઊંચો વહી ગયો બાજરો. બહુ ગરમી થાય બહુ.
ગરમી તો થાય જ ને, ઉકળાટ ભાઈ, એક દી મુકતા એક દી આવે.
આંબાલાલે પાછી આગાહી દઈને બેઠો હવે કે 30 તારીખ સુધી આંબાલાલ ક્યાંક ભેગો થઈ જાય ને, એને કેવું કે ભાઈ તું ભીખોરી હોય હાલ તને રોટલાની શાક ને દઈ દઈએ, એને કે તું ખાઈ લે, પણ તું આ શું કહેવાય
નવરાઈ જાય
આવો અન્યાય ઘરમાં કા.
અન્યાય ઘરમાં તું આગાહી દે માં યાર.
આગાહી દેવાનું.
અટાણે ખેડૂત બિચારા બધાય અટાણે હાવ થારીમાં છે પણ ખાવા નથી દેતા એવું છે બધું.
અમુક અમુક તો પપ્પા બગડી ગયો બાજરો.
બાજરો અડદ બધાયને અટાણે એમ જ છે.
આપણે પણ આમાં શું થાય કે ખબર છે.
હા હા હા, ગરમી બહુ છે.
વરસાદ ન થાય તો સારું, બિચારા ખેડૂત બધાય ઢોરનો સારો.
પવન તો એ રીતના જ છે અત્યારે, ગરમી થાય પણ પવન એ રીતના છે વરસાદ જેવો.
હે હવે ઉકળાટ જ એવો છે.
તો માં ખાવાનું બનાવ્યું કે હરિભજન?
ઓ બેન છે. હા,
બેન પાસે તો જઈને આવ્યો.
કમ્પ્લીટ જ છે બધું. હું વાતો કરવામાં રહી કાંઈ વાહે રહી જશે.
હા, તો ભાઈ આ રીતના છે ભાઈ બધી અડદ બળદ મમ્મી વાઢે ને બાજરો હજી ઊભો, વરસાદ ન આવે તો બાજરો નીકળી જાય, નકર બધી પૂરું.
હા
સારો થાય કા પપ્પા?
સારો છે ને?
હે,
સારો પલટી જાય ને પછી
સારો એવો પલટી જાય તો હુકાઈને આપણે ન દઈએ કે ઢોરને?
તો પછી પાછું ખેતર તૈયાર કરવાનું હોય ને, એ પછી લીલું ખાય નહીં દાંડર.
હા, એટલે આ રીતના છે ભાઈ. તમારે કોઈને કઈ રીતના છે એ બાજુ મને જરા કમેન્ટમાં જણાવજો કે તમારે કોઈને ફાલ બગડ્યો કે નહીં ભાઈ, અડદ બળદ વધાઈ ગયા કે નહીં.
અડદ બળદ થઈ ગયા કે?
અમારે તો આપણે તો અડદ વાઢવામાં પપ્પા લગભગ મોડું થઈ ગયું હો.
નહીં નહીં, મોડું નહીં થયું, હવે જ પાકું ઉપર આવ્યા.
હવે જ પાક ઉપર આવ્યા.
હા, એ પછી વરસાદ થયો ને એટલે જરાક ફૂકો આવી ગયો.
ના તો ભલો આ રીતના છે હવે. હાલો આપણે જઈએ સીધા ઘરે, જમવાનું બાકી છે, આપણે જમી કારવીને હુઈ જાય, પછી બપોરના ઉઠીને પછી આગળનો બ્લોગ આપણે કન્ટિન્યુ કરીશું. ક્યાં મોટું મોટું ધોઈને થઈ ગયા તૈયાર?
હા બોલ. આ કુશી છૂટી ગઈ છે.
હા હું તમે બાપા જાઓ જાઓ.
ચાલો મેં કેરી ખાઈ લે.
હા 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 પપ્પા
પેલા એ તો રે એને તો ખાઈ જાઓ.
નકર પૂરી કા
એ આભલા
એ તો મસ્ત મજાની બેઠી બે મસ્ત. હા કેરી બેરી મોર. ભૂખ લાગી હબ્બા હો મમ્મી.
લાઈટ નથી તો હું અભાવ પડી.
પાછળનો દરવાજો ખોલ ને.
ચાલો
અરે કેરી બેરી મોર મારી મમ્મી. મમ્મી કેરી બેરી મોરી લે, પછી આપણે ખાઈ પી લે ને પછી આરામથી ઘડી ખોઈ જાય.
તા આમાં તો સાઈલું બધું ભેગું રાખી દીધું એલા.
એ તો બેનનું કામ કાઢશે. મેં તો કેટલા દિવસથી ખાધી નથી, પાકવાની રાહ જોઈને બેઠો છું હું તો. મોજ મોજ યાર.
લો.
લે પેલી વેલી જ કાશી મારો નસીબમાં જ નથી,
પાકેલી બેન ખાઈ ગઈ
એને ખબર
છે ભાઈ, પાકેલી હું લઈ આવું.
કે મરજી.
હાલો ખાઈ લઈએ. ના તો પાકેલી છે.
થોડીક કાશી ને થોડીક પાકી એમ છે. મારી મમ્મી તો ખાવા માંડી હતી.
કશી ખાઉં વટ કરે
તું પાકી ખાઈને તને કોણ ના પાડે?
તો દાંત પડી જાય એટલે હું કાશી કાશી.
તો ખાઈ લે ખાઈ લે. પપ્પા આવી ગયા તો પપ્પા કે મારે ચા નથી પીવી, ઓલો હું કેરી નથી ખાવી કા પપ્પા?
ચા પીધી, ચા.
પપ્પા કે મારે ચા પીવી, તો પપ્પાએ ચા પીને કામ કર રોડવી નાખ્યું. હવે બપોર પછી જમવાનું છે. જો આ ટીંગુબેન ભાગે આમથી આમ અમારા
આ બેઠી ક્યાંય નથી ગઈ.
કાં વિડીયો ઉતારો એટલે આમથી આમ બૂમ બૂમાટી કરતી હોય,
કામ હોય તો પછી.
કરવું પડે.
ગરમી થાકી ગઈ મારી દીકરી, રોટલી બોટલી બનાવી કા
હે
ગરમી થાકી ગઈ.
હા.
કેરીની સાલ કોને કોને ભાવે કમેન્ટ કરીને જણાવજો ભાઈ, મને તો સાલ ભાવે.
તો ખાને બાપા તને કોણ ના પડે કા પપ્પા? પપ્પાએ ચડાવી લીધો કાંટો બાટો હવે માવાનો.
તને તો બહુ ભાવે કેરી છે.
હાલો આવી ચાલો.
હાલો હાલો, તો હાલો ભાઈ, કેરી બેરી મોરાઈ ગઈ, હું ખાઈ લઉં ને તમારે ખાવું હોય તો બધી હાલો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે બપોર પછી સેટ ઉતારવાનું થાય, કેમ કે ઘડીક તો હુઈ જાવ, આરામ કરી લેવો 2-3 કલાક. ક્યાં સુધી બધી ભાઈઓને બાય બાય. તો આપણે ઉઠી ગયા ને અત્યારે વાગી ગયા 3:30. આપણે આરામ તો થઈ ગયો, આમ નથી થયો ને લાઇટ આવી હતી ને લાઇટ જાતી હતી ને એ રીતના હતું. આમ થોડી ઘણી નીંદર થઈને થોડી ઘણી નથી થઈને. મમ્મી ગયા સીધા ઢારિયામાં, ગાયોને બારોબાર બાંધવાની હતી તે. હવે આપણે સીધા જઈએ મમ્મી પાસે ઢારિયામાં. મમ્મી શું કરે જોઈ લઈએ. પપ્પા તો બારોબાર ગયા, બેન પણ એના ભેગી બહાર ગઈ. તો હવે અમે ગયા, અમે મમ્મી દીકરો બે. તો જોઈએ મમ્મીને પટાવીએ તો મમ્મી ભજીયા ભજીયા બનાવે તો આપણે બ્લોગની અંદર લેવું, નહીં બનાવે તો નહીં આવે ભાઈ, તો સમજી જજો તમારી રીતના. હાલો આપણે સીધા જઈએ ઢારિયામાં. હું નિરણ કરવાનું ટ્રાય મારે
તો થાય.
છોડીને ક્યાં મૂકવી હવે? ક્યાં અહીં બરાબર? છોડ નાખ, છોડ નાખ. હવે બોપા કઈ કહે છે મમ્મી?
વાઘોરે છે ને તારો કઈ છે.
હા હા,
ઘરે બાજુ જાય છે. હા, આમાં
હવે એટલી ભાગતી નથી હો પેલા જેવી.
પછી થઈ ખેતરમાં લઈ ગયા ને પછી
નકર તો બહુ ભાગતી. શું કરે બંસી જોઈ આવે, ગોથા મારતી છે બંસી.
પેન્સિલ વાયડી છે.
અગડીને છૂટી મૂકે એટલે તો ધોડશે ઈ.
મંજુ શું છે?
તું આવે એટલે શાંત પડી ગયો.
હવે છે બસ. હાલો હાલો, અહીંયા અહીંયા હાલ મોટું બોય, અહીંયા અહીંયા બનશે. હા.
સીધે સીધે આવેલી જાય. આજનો વિડીયો બસ એટલો જ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ મારે મને દેતા રહેજો. ત્યાં સુધી બધી ભાઈઓને રાધે રાધે.